Hello YouTube family, કેમ છો? જય માતાજી બધાને. બધા મજામાં જ હશો. જો આજ પાછા વાડીએ આવી ગયા છીએ આપણી. વરસાદ પછી ઘણા દી પછી આંટો મારવા આવ્યા. આપણી વાડી છે. એરંડામાં નુકસાન તો ઘણું થયું હોય વરસાદનું. ચેનલમાં જે પણ નવા હોય સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, બને એટલી શેર કરજો, કોમેન્ટમાં બતાવજો કેવા છે એરંડા. હાલ ગાડી તો અત્યારે તો મસ્ત છે. આટલા દિવસ શોર્ટ વિડીયો ડાલતા હતા, હવે મોટા લોંગ વિડીયો નાખશું. એ આવો નવો સપોર્ટ કરતા રહેજો. આગળ નવા નવા વ્લોગ મસ્ત મસ્ત નાખશું. નુકસાન ઘણું થયું હોય વરસાદનું. બસ સપોર્ટ કરતા રહેજો આવો ને આવો. આગળ પણ કંઈક મસ્ત મસ્ત વ્લોગ લઈને આવશું, ક્યાંક જઈશું. અને બતાવજો વાડીમાં એરંડા કેવા છે. રૂમ પણ છે 15 રૂમ, જેને પણ ભાડે રહેવા આવવું હોય તો કહેજો, કોમેન્ટ કરી દેજો. 15 રૂમ છે, ભાડે દેવાના છે. આ સાઈડમાં થોડાક સારા છે એરંડા. ઓ સામે દેખાય રૂમ, 15 15 રૂમ ભાડે દેવાના છે. જેને પણ રહેવું હોય તો કહેજો ભાઈ, કોમેન્ટ કરજો. એ પણ અહીંયા જોબ કરતા હોય. થોડી થોડી મિસ્ટેક થશે, કારણ કે રોજ હિન્દી બોલવાનું થાય એટલે આમાં વ્લોગમાં પણ ક્યારેક ક્યારેક હિન્દી આવી જતું હોય છે. વાંગા ભેગા રહીને વાંગા જેવી હાલત થાય. આ પટ્ટામાં ઘણું નુકસાન થયું હોય. બાકી આ પટ્ટો મસ્ત છે, આમાં એટલું નુકસાન નથી. તમે બધા જણાવજો કોમેન્ટ કરી કરીને ભાઈ કેવા છે એરંડા. જો આમાં ઘણું નુકસાન છે, હજુ પણ સુકાણું નથી. આમાં શું ટ્રેક્ટર હલાવી. સપોર્ટ કરતા રહેજો. આગળ પણ હવે ટ્રેક્ટરના બ્લોગ પણ આવશે. જો અહીંથી કેટલો મસ્ત લાગે. આપણો મોટર હે, પાણીનો ટાંકો.
અને બાયોમાં ફેસબુકની ને ઇન્સ્ટાગ્રામની લિંક આપેલી, એમાં પણ જઈને ફોલો કરજો. નારિયેલ પીવા હોય તો આવજો ક્યાંક છે આપણી પાસે નારિયેલ અહીંયા. ખેતીવાડી.